ડીસાના GIDC વિસ્તારમાં તસ્કરો ત્રાટક્યા, ત્રણ દુકાનને નિશાન બનાવી લાખોની ચોરી. ડીસા શહેરના GIDC વિસ્તારમાં તસ્કરો ફરી એકવાર સક્રિય બન્યા છે. ગત રાત્રે તસ્કરો દ્વારા ત્રણ દુકાનને નિશાન બનાવવામાં આવી, જેમાંથી બે દુકાનોમાં ચોરી કરવામાં આવી, જ્યારે એક દુકાનમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો હતો. તસ્કરો દ્વારા નિશાન બનાવેલી દુકાનોમાં બે ગૃહ ઉદ્યોગ, એક પાર્લરનો સમાવેશ થાય છે. મળતી માહિતી મુજબ એક પાર્લર અને એક ગૃહ ઉદ્યોગમાંથી લાખો રૂપિયાની માલમત્તાની ચોરી કરવામાં આવી છે. ચોરો દ્વારા શટરના તાળા તોડી રોકડ રકમ અને કિંમતી સામાન ચોરી કરવામાં આવ્યો હોવાની આશંકા છે. આ ઘટનાને લઈને GIDC વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોમાં ભય સાથે રોષ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે GIDC વિસ્તારમાં સતત થઈ રહેલી ચોરીની ઘટના પછી પણ પોલીસ પેટ્રોલિંગ મુદ્દે સવાલ ઉઠી રહ્યા છે. ઘટનાની જાણ થતાં ડીસા દક્ષિણ પોલીસ સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસી તસ્કરો સુધી પહોંચવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોલીસ હવે તસ્કરો સુધી પહોંચે છે કે નહીં એ હવે જોવાનું રહ્યું. અહેવાલ ગૌતમ છત્રાલિયા, BNK news, Deesa.
પ્રભુ ગૃહ ઉદ્યોગ નામની અમારી ફેક્ટરી જીઆઈડીસીમાં પ્લોટ નંબર 30માં આવેલી છે, જે ગઈકાલે રાત્રે અમે રાબેતા મુજબ 7 વાગ્યાની આસપાસ વસ્તી કરીને ઘરે ગયા અને રાતના ટાઈમે, એના પછીના ટાઈમે, રાતે કયા ટાઈમે ચોરી થઈ એ કોઈ અંદાજ નથી, પણ સવારે 7એક વાગે અમારા માણસો આવ્યા અને એમનો ફોન આવ્યો કે શેઠ, કે શટરના તાળા તૂટેલા છે અને અંદર શટર અંદર અમે ગયા નહીં, કોઈ એ પણ ન ગયા, ન અમે ગયા. પછી પોલીસને જાણ કરી. પોલીસને જાણ કર્યા પછી પોલીસના માણસો આવ્યા, એમની સાથે અમે અંદર ગયા. અંદર ગયા તો ઓફિસનો પણ લોક ખુલ્યો હતો અને ઓફિસનો ડ્રોવરનો ખુલ્લો હતો, જેની અંદર અંદાજિત લાખ રૂપિયા આસપાસની કેશ હતી, જે કેશ હતી નહીં. એની અમે પોલીસને પણ જાણ કરી છે અને પોલીસ મને વિનંતી છે કે રાત્રિ દરમિયાન અહીં પેટ્રોલિંગ GIDC વધારે, કારણ કે નાના નાના વેપારી, અમે ગૃહ ઉદ્યોગ ચલાવવાવાળા, જો લાખ લાખ રૂપિયાની કેશો જતી રહે તો અમારા ભાગમાં શું વધે આવી મોંઘવારીમાં?
મારું નામ મદનલાલ ઘનશ્યામદાસ, મારો બાબો ચલાવતો હતો રાણુભાઈ.
હા, શું ઘટના બની?
ઘટના બની સાહેબ, રાતે અમે દુકાન વધાઈ ગયા હતા તો શટરનો તાળો તૂટેલો હતો અને ઉપરથી પથ્થરો તોડીને માં પઈ ગયા માણસો. 15,000 રૂપિયા કેશ હતા અને બીજો માલ લઈ ગયા. સિગરેટના પેકેટ, થમ્સઅપ ને એવું, વિમલ, જાફરી, તાનસન અને એવું બધું લઈ ગયા છે અને પડીકા બીજા ખાઈ ગયા છે અને શટર નહીં તોડી ગયા. અમે રાતે તો સવારે આવીને જોયું તો શટર તૂટેલો હતો અને તાળા ઉપરથી પથ્થરો તૂટેલો હતો. અને સાહેબ, અમે મજૂર માણસ, મજૂરી કરીને ખાઈએ, એવી ઘટના બને, પોલીસની જાણ જરૂરી લેવાની છે સાહેબ.